પીએમ શ્રી પગા કેન્દ્ર શાળા ચરેડમાં આજે ઓર્ગેનિક ફાર્મિંગ અંતર્ગત
હવે આપને એક ખ્યાલ ના હોય કે કેટલા દિવસ
તજજ્ઞ દ્વારા માર્ગદર્શન મેળવવામાં આવી રહ્યું છે.
ખેતરમાં ઉપયોગ કરવો.
જીવામૃત બનાવવું, અળસિયાનું ખાતર,
હવે આપને કોઈને ખ્યાલ છે કે આ કેટલા દિવસ સુધી રાખવું પડે, કેટલા કલાક સુધી?
વર્મો. વર્મી કમ્પોસ્ટ, વોશ વર્મિંગ વગેરેનું
ના.
અહીંયા માર્ગદર્શન મળી રહ્યું છે.
બોલો બોલો.
અત્યારે
થોડાક નજીક આવે તો અંદર જે બેક્ટેરિયા છે ને એ બધા નાશ પામી હવે નાશ પામી ગયેલા બેક્ટેરિયા પછી અંદર વાપરીએ જમીનમાં તો કોઈ મતલબ રહેતો નથી.
જીવામૃત બની રહ્યું છે.
એટલે આને આપણે 48 કલાક અને સવાર સાંજ બે વાર હલાવવાનું. હવે હલાવવાનું કારણ કેમ, કોઈને ખ્યાલ છે? આમ મિક્સ તો થઈ ગયું, ચાલો બધું ઓગળી ગયું, તો હવે રોજ સવાર સાંજ કેમ મિક્સ કરવાનું, કઈ કારણ?
કારણ કે બેક્ટેરિયા એક જગ્યાએ સ્થિર ના થઈ જાય.
ખૂબ સરસ કહ્યું. એમનો જવાબ છે કે બેક્ટેરિયા સ્થિર ના થઈ જાય એના માટે આપણે મિક્સ કરવું પડે, કે સવાર સાંજ બે ટાઈમ આપણે મિક્સ કરીએ તો બેક્ટેરિયા સ્થિર ના થાય. અને કદાચ આપણે પાણીના અંદર આપણે સલાઈએ ને ત્યારે બુડબુડિયા થતા હશે. એ બુડબુડિયા જે આપણે બબલ્સ કહીએ એના અંદર શું હોય? હવા તો હોય. એ હવાના અંદર હવા તો નાઇટ્રો. જવાબ આપ્યો, ખૂબ સરસ.
અળસિયા.
સાચું.